અહીંયા મેં 2 કિલો સાબુદાણા અને 1 કિલો બટેકા લઈ લીધા છે. આ બટેટાને મેં ઓલરેડી બાફી લીધા છે અને આને આપણે સાબુદાણાને થોડા થોડા કરીને ઓગાળવાના છે, જેથી કરીને તમારા તપેલામાં નીચે બેસી ના જાય. અને વચ્ચે વચ્ચે આપણને એવું લાગે તો પાણી પણ તમે એડ કરી શકો છો. તો તમે આને સારી રીતે ઉકળવા દેવાના છે અને થોડા થોડા કરીને આપણે ઉકાળવાના છે. અને તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણા કાચ જેવા થતા જાય છે. કાચ જેવા સાવ ઓગળી જાય ત્યાર પછી આપણે એને જે બાફેલા બટેટા હોય એમાં એડ કરી દેવાના છે. અહીંયા મેં બાફેલા બટેટા લઈ લીધા છે. જે સેન્સો આવે છે, સેવ પાડવાનું મશીન આવે છે, એમાં મેં જાડી કળી આ પ્લેટ આવે છે, એ પ્લેટમાંથી એને મેં સેવ પાડી લીધેલી છે, જેથી કરીને બટેટામાં જાડી લમ્સ ના રહે. અને એમાં બધા સાબુદાણા આપણે એડ કરી દઈશું. હવે મેં અહીંયા મીઠું લીધું છે. મીઠું લીધા પછી મેં અહીંયા ખાંડેલું જીરું લીધું છે, જે કાચું જીરું છે જેને મેં વાટી લીધું છે, ખાંડી લીધું છે. તમે ખાંડી પણ શકો છો. અને એને બરાબર આપણે મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી મેં અહીંયા લીંબુનો રસ લીધો છે, જે 4થી 5 લીંબુનો રસ લીધો છે. મરચાંની પેસ્ટ લીધી છે, જે મેં અહીંયા મરચી લીધી છે, સુરતી મરચી કહેવાય ને તે તીખી જે આવે છે ને એ લીધી છે. આદુની પેસ્ટ લીધી છે. હવે તેને આપણે એર બેગમાં નાખી અને કોથળીમાં મતલબ કે જે નાખી અને તેના આપણે પટ્ટી જે આવે છે એ રીતે પાડી. હવે આપણે એને ધૂપમાં મૂકી જઈએ છીએ. આને આપણે 5થી 6 કલાક લગી ધૂપમાં રહેવા દઈશું. ત્યાર પછી આપણે એને તળીશું. તો તમે જોઈ શકો છો 5 કલાક પછી આપણા ગાંઠિયાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. અને હવે મેં અહીંયા તેલ મૂકી દીધું છે અને આપણે એને ફ્રાય કરી અને જોઈએ કેવા બને છે. તો તમે જોઈ શકો છો કે આપણા સાબુદાણાના ગાંઠિયા બહુ જ સરસ વ્હાઈટ બન્યા છે. એકવાર તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ ગાંઠિયાને તમે ઉપવાસમાં પણ લઈ શકો છો અને એમ જ પણ આને ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા સાબુદાણાના ગાંઠિયા.